કે આમની જે રિક્ષાઓ ડિટેન કરવામાં આવી રહી છે, આ બસોમાં આટલા બધા લોકો ભરીને લઈ જાય છે, એમને કેમ નહીં પકડવામાં આવતું?
એમણે હજુ સુધી અમને કોઈ રજૂઆત કરી નથી. સીધે સીધા રસ્તા રોકે એ નહીં ચાલે. એમની રજૂઆત સાંભળીશ પછી તમને કહીશ.
અચ્છા, પણ આ લોકો તો એવું કહી રહ્યા છે કે કેમ બીજા લોકોને દંડ, ડમ્પરો ફરી રહ્યા છે,
બધાને દંડ થાય છે. વિસ્કોસ
વિટકોસને નથી કરવામાં આવ્યો, તમારી સામે જ જવા દીધી સાહેબ.
કોણ?
હા.
હાની હાની.
અરે હમણાં અહીંયાથી.
પણ એ કઈ રીતે રોકી શકે?
ના ના,
એ કઈ રીતે રોકી શકે? એ અમને કે રજૂઆત કરે, એકવાર બે વાર ના થાય તો પછી એ કરે જે કરવું હોય.
એ લોકોનું કેવું છે કે વારંવાર રજૂઆત કરવામાં આવી છે.
એક પણ રજૂઆત આજ સુધી મને નથી આપી. બતાવો.
અરે આ બિલાલભાઈ કહેતા હતા.
મને બતાવો, એ તો કે ભાઈ, એ તો કે બતાવો, બતાવો, મને બતાવો.
હા, લેખિતમાં આપ્યું છે તમને, લેખિતમાં આપ્યું છે. કઈ ગયા બિલાલભાઈ?
પર્ટિક્યુલર રોજે 40 રિક્ષા છૂટે છે શોરૂમમાંથી, બરાબર. રિક્ષા બધા જે છે રિક્ષા લઈ લે છે. હવે રિક્ષા ઊભી રહેવાની કોઈ સુવિધા નહીં, પેસેન્જર ઉપાડવાની કોઈ સુવિધા નહીં. અમે ચાલુ રિક્ષાનો ધંધો પેસેન્જરનો, પેસેન્જર હાથ બતાવે રિક્ષા ઊભી જ રહેવાની છે. હવે કે આ નો પાર્કિંગનું બોર્ડ છે, તમે રિક્ષા ઊભી રાખી, કોર્ટનું દંડ આપે, આરટીઓનું દંડ આપે, વીમા પાસિંગના 5,000 10,000ની ઉપર અમારા દંડ જાય. પેસેન્જર 20 રૂપિયાના હોય કે 10 રૂપિયાના હોય, એનાથી વધારે હોતા નહીં, બરાબર. 4 પેસેન્જર ચલાવવાનું કીધું, 4 3 પેસેન્જર નાખે છે, 4 પેસેન્જર નાખે છે, 3 પેસેન્જરમાં ચલાવવાનું, 3 પેસેન્જરમાં ચલાવીએ, પણ પેસેન્જર તો બેહાડવા પડે ને. રિક્ષા લીધી હું માટે પેસેન્જર બેહાડવા માટે. રસ્તામાં પેસેન્જર ઊભા છે, હાથ બતાવે છે, અમે બેહાડવા જઈએ, પાછળથી આવીને પકડી લે છે.
પેસેન્જર ઉતારતા જ હોય.
પેસેન્જર કઈ ઉતારવાના? પેસેન્જર ઉતાર સ્ટેશન પર કોઈ જગ્યા પર ઉતારવાનું કોઈ સ્ટેન્ડ નથી.
તો આજે તમે શું કર્યું?
હવે આ વિરોધમાં આવે સાહેબ, કંઈ પોલીસ કમિશનર સાહેબ કંઈ સહાય કરે ને કંઈ સ્ટેન્ડ આપે ને એવું કરે તો અમને સારું લાગે.
શું નામ તમારું?
વસીમ પઠાણ મારું નામ છે.
ભાઈ, તારું નામ?
રવિ તડવી.